હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો કેમ છે બધાયને? હમણાં ઘણો ટાઈમથી બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો ને, તો 19-20 એમાં એવું છે, હમણાં ઘણું બધું કામ છે. આમ જો સિઝનની વસ્તુ આવી ગઈ છે, વેક્સના ડબ્બાના આ તે ને એવું બધું છે. કપડાં સકેલવાના બાકી છે, મશીનમાં હજી બીજા ધોવાય છે, બહુ બધું કામ બાકી છે. કાલેથી મારા વ્રત ચાલુ થાય છે, તો બસ હવે એ બધું થોડુંક લેવા જવું છે. મમ્મી કે ફટાફટ થોડું ઘણું કામ કરી લે ને પછી આપણે બે વસ્તુ લઈ આવીએ, એટલે એવું બધું છે. તો હજી 19-20 થયું ને પાછું અગેન જરાક સુધારો વધારો કરી લો કે હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, કેમ છો બધા? ખબર નહીં કેમ આમ થાય, હું સ્ટાર્ટ કરું છું ને એ જ મને હું ભૂલાઈ ગયું. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? નહીં થાય આજ તું રહે ને તો તેરે છે ના ખબર નહીં માઇન્ડ હમણાં. ચાલો થોડી વાર પછી તમને મળું, જરાક છે ને કામ કરી લો પછી તમને મળું. જો કામ કરીને ફ્રી થઈ ગઈ, વાગી ગયા 7:30. અને જો ખુશી મારી પાસે કામ કરાવે ને પોતે સોફે એમ બાદશાહીથી બેહે. હાલ હવે જાય આપણે બધું લઈ આવી પૂજા પોન. ચાલો હવે અમે થોડીક શોપિંગ કરતા આવી. નજીક જ જાવ એટલે એમ થાય છે ગાડી લઈને જ જાવ, થોડીક ખુશીને હલાવું એટલે હું આમ જરાક શરીર ઉતરી જાય ને, કંઈ વાંધો નહીં. ચાલો થોડી વાર પછી તમને મળું. અને બધાને ખ્યાલ જ હશે કાલથી દશામાનું વ્રત ચાલુ થાય છે, તો કોણ કોણ દશામાનું વ્રત રહે છે મને જરા કમેન્ટમાં કહી દેજો. અને મારે 7મું વર્ષ આવે છે દશામાનું વ્રત રહું છું ને એને. ચાલો એમાં એવું છે કે ઘણા ટાઈમ વચ્ચે છે ને એવું હોય, 5 વર્ષ પૂરા થઈ જાય ને પછી એક વર્ષ બ્રેક લેવો પડે, એક વર્ષ ન રહી શકો, પછી તમે વ્રત પાછું અગેન ચાલુ કરી શકો. તો મારે એ રીતે, એટલે ચાલો થોડી વાર પછી તમને મળું.
કે જો આપણે આટલીક જ રોટલી કરવાની છે. લોટ બાંધી લીધો, ગોયણા કરી લીધા. મેં તો રોટલી કરી લઉં અને થોડીક ખીચડી, મમ્મી કે ખીચડી કરજે, તો ખીચડી બનાવી. તો વચ્ચે છે ને પપ્પા મને સૌરવ જોશી વિશે થોડુંક કહેતા હતા. આમ હું જોઉં છું, પણ હમણાં છે ને મને બ્લોગ જોવાનો ઓછા ટાઈમ મળે છે. બાકી આપણે સૌરવ જોશીના ફેન છે. બ્રાહ્મણ છે ને ગમે એ ક્ષેત્રમાં ઉતરે, પપ્પા આગળ જ હોય ને, સવાલ જ નથી.
થોડુંક તો ગૌરવ હોવું જોઈએ કે એ ભૂદેવ છે.
ભૂદેવ છે એટલે કહું કે એવું નહીં કે ઈ આગળ છે એટલે, પણ ના, એક બ્રાહ્મણ છે ને એટલે મને મજા આવે કે ના, કે અમારા કે ને કે ભૂદેવ આટલા આગળ છે.
બરોબર.
તો અને પાછા આપણા રાજ્યના, આપણા દેશના હારા હારા બ્લોગરે આના ફેન છે, હારા હારા સેલિબ્રિટી આના ફેન છે. તો આમ કે ને કે અમારા બ્રાહ્મણનું પ્રાઉડ ઓફ છે, એમ કે આમ ગર્વ કરી શકે, આમ જ્યાં કોલર ઊંચા થઈ જાય અમારા. બરાબર ને અનિલભાઈ?
અને આ બ્લોગ સૌરવ જોશી જોવો જોઈએ.
ઓહો, તો તો અમારા ભાગ ખુલી જાય. પણ સૌરવ જોશી ગુજરાતી સમજતો હોય પેલા એવું?
હા,
બ્રાહ્મણ સમજે તો ખરા જો.
હે, ઈ સાચું. ચાલો, તો વ્લોગિંગ જોઉં છું હું, પણ ઓછા, કેમ કે હું કે ને કે 17 ઘોડે ભેગી ચડેલી છું, એટલે વ્લોગ જોવાનો ટાઈમ ઓછો મળે. મારા ખુદના વ્લોગ મેં એડિટિંગ કરીને અપલોડ કરી નાખ્યા હોય, પછી પપ્પા કે તો આમ કેમ બોલી, ક્યાં, પછી મારે ક્લિપ જોવી પડે કે એનું આમ ને પપ્પા આમ રીઝન હતું. એટલે ક્યારેક એવું થઈ જાય, મારા ખુદના વ્લોગ જોવાનો ટાઈમ નથી મળતો. પાર્લર છે, રીલ છે, પણ જ્યારે ટાઈમ મળે ને તો હું એક સૌરવ જોશી છે, પછી મિસ્ટર એન્ડ મિસિસ ચૌધરી છે, મિસ્ટર એન્ડ મિસિસ પ્રિન્સ છે, એનું બી નેચરલનું ચેનલ એ સારું નોલેજવાળું હોય છે. તો એવા બધા બ્લોગ જોતી હોઉં ને આમ થોડુંક જેટલું એમ થાય ને. બી નેચરલનું મને એક બહુ ગમે કે બે જ માણસ બ્લોગમાં આવે છે, અને I think 5 વર્ષ પહેલાં એની ચેનલ ચાલુ કરી હતી, અને આજે મુંબઈમાં પોતાનું 5 કરોડનું પોતાનું ફ્લેટ છે, અને એની લોન વગર એમ એ પોતે બ્લોગમાં બોલે છે કે અમે રોકડે લીધું એમ. તો એ આ મહેનત કરો તો આપણે ફળ મળે. 5 કરોડ સુધી નહીં, પણ થોડું ઘણું આપણે મહેનત કરશું તો ફળ મળશે જ 100%. ચાલો, હવે કરોડોની વાત બહુ થઈ ગઈ, ખુશીનો દિમાગ હલે ને એ પહેલાં હું રોટલી કરવા માંડું. મળીશું તમને આગળ બ્લોગમાં. તમને એક આજ ઘરમાં ખાલી ખાલી નથી લાગતું? તને લાગે?
એમ તો બપોર ઊંઘ આવ્યા આવ્યા.
લે,
હાથે પૂછ્યો હતો.
દીકરાઓને કામે તો મૂકવા પડે ને, બહુ બોરી.
પણ હું તો મારા દીકરા થોડોક છીણકો છે આરતી.
એ સાચી વાત છે. પપ્પા તમને રૂંગ આવ્યા
દીકરા કામ કરે.
કરે એમાં એવું છે. અરે પણ એ ભગવાન, એટલે હું વાલી નથી પપ્પા, એ ફાઇનલ વાત થઈ ગઈ. હું નથી વાલી,
તું મારી એ થામ જો વાલી રાખી
એમને વાલી છું કે નથી?
ચૂપ કરી.
ભગીરથ વધારે વાલો છે. ભગીરથ મમ્મી રડે હો. અરે અરે,
જો હે ગૌરવ એ જી કરશે.
ના, ભગીરથને જીવ નહીં પર એને ખબર છે કે મમ્મી રડી જશે, ભરોહો છે એને. નહીં ભગીરથ છે ને આમ થોડોક જીવ મારોય બરે, પણ ઓલું કે હું ક્યારે એક્સપ્લેન નથી કરી શકતી, હું એક્સપ્લેન કરવાય નથી માંગતી કે મને મારા ભાઈ કટલો વાલો છે. પણ આજકાલ મને સાચે એટલે અઘરું લાગે છે કે 17 વર્ષનો ભગીરથ થયો ને પહેલી રક્ષાબંધન એવી છે કે જ્યારે ભગીરથ હારે નહીં હોય, ભગીરથ મારી પાસે નહીં હોય એમ. બાકી હું દુનિયાના છેડે હોય ને તો એ ભગીરથ કાં હોસ્ટેલમાં ભણતો ને તોય હું જાતી, ભગીરથ આવતો આખા દિવસમાં એમ. કાંઈ વાંધો નહીં, જો આગળ વધવું હોય, સક્સેસ જોતી હોય તો થોડું ઘણું તો એડજસ્ટ કરવું પડે, કરવું પડે ને.
એમાં આવી ભાઈ ભણવાય ઢોકળો ભાઈ કહું કરો કે મને એના વગર ગમતું નથી, અને પાછું કામે થોડોક છેટો મુકાઈ ગયો.
ભાવનગર ગયો જરાક છે ને, ભાવનગર વાસી મારા ભાઈનું ધ્યાન રાખજો. કોઈ બ્લોગ જો ભાવનગરથી જોતું હોય ને મહુવામાં અલગા જડે ને, હા પછી એને ખબર હોય ને પાછી તો આમ કરે મોજ કરને. ભગીરથ ઝીણકો નથી, ઇતના માસૂમ મત સમજ ઉસે. ચાલો હવે સંજય માખણ મચકા કર લો, મને લાગે ઠામ નથી ઉટકવા એટલે આવા નાટક આદરા છે. થોડી વાર પછી તમને મળું. થાળી થઈ જાય એટલે અમારથી વાટ નહીં જોઈએ, ભૂખ લાગી ગઈ.
તો ખાવા બીજું હું ભૂખ લાગી હોય તો.
શું શું બનાવ્યું તું બોલી જા. આજ
વટાણા બટાકાનું શાક, ખીચડી, રોટલી.
બધું બનાવ્યું છે મેં હો, આ તો તમને બધાને કહી દઉં.
પૂછ્યું એટલે મેં કઈ કોઈનું નામ લીધું તે લત દઈને ડબ્બી.
દહીં લેવાય હું ગઈ હતી. હાલા
મેરે વાત નથી ગઈ.
એ સાચી વાત. ચાલો જમી લઈ અને પછી ખાઈ લઈને પછી ભૂઈ જાય. થોડી વાર પછી તમને મળું. જો આ છે ને મમ્મીનો ફેવરેટ ટાઈમ છે. આમ જોઉં તમે,
બોલા વધારે ગયો બ્રાહ્મણની છોકરી હતી કઈ. હું એક વાર રાતે હા હતી બોલે.
પોણા ગામની પંચાયત કરશે હવે.
એક છ ચાર હતી, એમાંથી ત્રણ પણ એક છે કે મંડપ અમે ગરબીની અંદર હાલમાં મંડપ.
હું એ બહાર છે ને વોક કરવા આવી હતી તો મેં તો તમને પ્રૂફ બતાવી દઉં. આખા દિવસમાં ગમે એટલી, પણ અહીંયા આવીને એ છે ને ઓલું કહે ને કે એની બધી મીટિંગ થઈ જાય ને એટલે એને મોજ આવી જાય, ટેહળો આવી જાય. ચાલો થોડી વાર પછી મળું, થોડીક વોક કરી લઉં. તો ગુડ મોર્નિંગ, વાગી ગયા છે સવારના 9:15 અને આજે છે ને ઓલું કહે ને કે બધુંય કામ ઉપર નીચે A to Z કામ કમ્પ્લીટ થઈ ગયું છે. કેમ કે આજથી હવે વ્રત ચાલુ થાય છે તો થોડુંક કામનું શેડ્યુલ મેન મમ્મીએ એવું કર્યું છે કે ઉઠીને ઘર એકદમ ચોખ્ખું, મીન્સ કે અમારે પહેલાં છે ને 10-11 વાગ્યા લગી કામ હાલતું, તો થોડુંક એવું વિચાર્યું છે કે કામનું શેડ્યુલ જરાક વહેલું કરી નાખીએ. અમે પહેલાં બીજા એક્સ્ટ્રા કામ હતા એ પહેલાં લેતા ને ઘરકામ પછી કરતા. હવે એવું છે ઘરકામ પહેલાં કરી લેશું પછી એક્સ્ટ્રા કામ કરશું. તો આજનો વ્લોગ એન્ડ કરી દઉં, કેમ કે હવેથી વ્રત ચાલુ થાય છે તો શું કહેવાય કે ફટાફટ નાહી લઉં, નકર ખુશી મોરે મોરો કરી નાખશે. અને તમે દશામાન વ્રત રહ્યા છો કે નહીં મને કમેન્ટ કરી દેજો. દિવાસો રહ્યા છો કે નહીં મને કમેન્ટ કરી દેજો. અને શ્રાવણ મહિનો રહેવાના છો કે નહીં એ પણ મને કમેન્ટ કરી દેજો. અને ચાલો, કેવો લાગ્યો આજનો Vlog મને કમેન્ટમાં કહેજો. ત્યાં સુધી હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. મળી છે મસ્ત મજાના Vlog વિડીયો હારે.